સુરતમાં શહેર ભાજપ પ્રમુખના પદની દાવેદારી માટે કાર્યાલય ખાતે વહેલી સવારથી જ દાવેદારોનો રાફડો ફાટ્યો. સુરતના ભાજપ કાર્યાલય ખાતે બપોરે 1 વાગ્યા સુધી જ 20થી વધુ ફોર્મનું વિતરણ થતાં નિરીક્ષકોએ પણ એક પછી એક તમામ દાવેદારોની રજૂઆતોને સાંભળી અને સેન્સ લીધી હતી. તો નિરીક્ષકો દ્વારા તમામ દાવેદારોનું સેન્સ લીધા બાદ આગામી 1 જાન્યુઆરીના રોજ ગાંધીનગર ખાતે યોજાનાર પ્રદેશ સ્તરની બેઠક દરમિયાન આ નામોનું શોર્ટલિસ્ટ રજૂ કરવામાં આવશે અને ત્યારબાદ સુરત શહેર ભાજપના નવા પ્રમુખના નામની સત્તાવાર જાહેરાત કરવામાં આવશે. તો ભારતીય જનતા પાર્ટીના નિરીક્ષક રાકેશ શાહ, કુલદીપસિંહ સોલંકી અને રમેશ ઉકાણી સહિત પંકજ દેસાઈ સમણી સાંજે સવારથી જ શહેર પ્રમુખ માટે દાવેદારી નોંધાવનાર સુરત શહેર ભાજપ કાર્યકરોમાં ભારે ઉત્સાહ જોવા મળ્યો હતો. જૂના જોગીઓથી માંડી અને નેપથ્ય ધકેલાયેલા દાવેદારો દ્વારા પણ શહેર પ્રમુખ પદ માટે દાવેદારી નોંધાવવામાં આવી હતી. તો બપોરે 1 વાગ્યા સુધીમાં જ 50થી વધુ દાવેદારો પોતાની દાવેદારી નિરીક્ષકો સમય નોંધાવી હતી. પાર્ટી કાર્યાલયમાં નેતાઓ અને કાર્યકરોની ભારે ભીડ જોવા મળી હતી. સુરત શહેર ભાજપ માટે દાવેદારી નોંધાવનારા ઉમેદવારોમાં 84 વિધાનસભાના પૂર્વ ધારાસભ્ય ઝંખના પટેલ, પરેશ પટેલ, વિનોદ ગજેરા, મદનસિંહ અટોદરિયા, પૂર્વ મેયર જગદીશ પટેલ, અનિમેશ માળી, લલિત વેકરિયા, અજય ચોકસી, અશોક ગોહિલ, પૂર્વ શહેર ભાજપ પ્રમુખ નીતિન ભજિયાવાલા, આર.કે. લાઠિયા, અરવિંદ ગોયાણી, નીરવ શાહ, રાજેશ દેસાઈ, અનિલ ગોપલાણી, સમીર બોદરા, મનસુખ સંજલિયા અને દિનેશ જોયાણી સહિત હસમુખ પટેલ દ્વારા પણ ફોર્મ ભરવામાં આવ્યા હતા. આ સિવાય પ્રેનિસ કમિટી ચેરમેન કેયુર ચપટવાલા, બાબુ જીરાવાલાએ પણ પોતાની દાવેદારી નોંધાવી હતી. જ્યારે જનક બદાણા અને હેમાલી બોદાવાલા અન્ય સ્થળે ચૂંટણી નિરીક્ષણ હોવાને કારણે પોતાના ટેકેદાર દ્વારા ફોર્મ મોકલ્યા હોવાની શક્યતા વ્યક્ત કરવામાં આવી રહી છે.
મિત્રો, આપ સૌ જાણો છો કે ભારતીય જનતા પાર્ટીમાં પ્રદેશમાં સંગઠન પર્વ, અખિલ ભારતીય પર્વ ચાલી રહ્યું છે. એની પ્રાથમિક અને પ્રારંભિક કે વોર્ડ પ્રમુખોની રચના હતી એ પૂર્ણ કરી છે. એ પછી આગળના ક્રમમાં એ વોર્ડ પ્રમુખો હવે શહેર અધ્યક્ષ અને શહેર અધ્યક્ષની આગળની પ્રક્રિયા ચાલુ છે. આજે સુરત મહાનગરમાં મહાનગરના અધ્યક્ષની દાવેદારી કરવાના ઉમેદવારો એટલે પાર્ટીના સિનિયર કાર્યકર્તાઓ આજે ફોર્મ ભરવાના છે. આ પ્રક્રિયા આખા પ્રાંતમાં એટલે આખા પ્રદેશમાં આજે સવારથી ચાલુ છે, ચોથી તારીખે બધા જિલ્લા અને મહાનગરોમાં. એ પૈકી સુરત મહાનગરની પ્રક્રિયા લગભગ અહીંયા પૂર્ણ થવાઈ છે. સવારે 9, 9:30, 9:30ની આસપાસથી આ પ્રક્રિયા ચાલુ થઈ હતી. કાર્યકર્તાઓમાં ખૂબ ઉત્સાહ છે. ખૂબ સિનિયર કાર્યકર્તાઓ પણ અહીંયા આવ્યા છે, એમાં બહેનો પણ છે. આશરે લગભગ 65એકની સંખ્યા ઉમેદવારો એ દાવેદારી એ મહાનગરના અધ્યક્ષ તરીકે કરી છે. આ બધા જ મિત્રો જેમને દાવેદારી કરી છે, જેમના ફોર્મ છે, એમની બપોર પછી સ્ક્રુટિની થઈ, સાંજે આ જ મહાનગરમાં સંકલન થશે અને એનો એક રિપોર્ટ બનાવી અમે સૌ ચાર, મારી સાથે પ્રદેશમાંથી કુલદીપભાઈ સોલંકી, કે જેઓ પંચમહાલ જિલ્લાના મહામંત્રી છે પાર્ટીના, સુરત મહાનગરના જ પંકજભાઈ અને રમેશભાઈ ઉકાણી પણ મારા સાથી, અમે આખી પ્રક્રિયામાં જોડે રહ્યા છે. એટલે પ્રમુખની દાવેદારીના ફોર્મની પ્રક્રિયા લગભગ ભરવાની હવે પૂર્ણ થઈ ગઈ છે. મેં કીધું એ પ્રમાણે આશરે 65 એક ફોર્મ આવ્યા છે.